અ, શું નામ ને શું હતું?
અ, મારું નામ ડૉક્ટર અલ્કેશ બી શાહ છે. હું તાલુકા આરોગ્ય અધિકારી ખેરાલુ તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આજે અ, બળાદ મુકામે અ, ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
આજે ખેરાલુ તાલુકાના ચાણસોલ પીએચસીના સબ સેન્ટર આયુષ્માન આરોગ્ય મંદિર બળાદ ખાતે આયુષ્માન આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવેલ છે અને તેમાં આયુષ્માન આરોગ્ય શિબિરની જે મુખ્યત્વે બાર સેવાઓ હોય છે તે સેવાઓનું આયોજન કરેલ છે. તેની સાથે ગામમાં જે સાઠ વર્ષથી ઉપરના જે વૃદ્ધો માટે છે તેમના માટે હાઇપરટેન્શન, ડાયાબિટીસ અને કેન્સર સ્ક્રીનિંગનું આયોજન પણ કરવામાં આવેલું છે અને સાથે સાથે માતૃ અને બાળ કલ્યાણ અંતર્ગત વેક્સિનેશન અને અ, સગર્ભા માતાઓના ચેકઅપની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
સાહેબ, આ અ, કેમ્પ અ, કેટલા વાગ્યા સુધી ચાલશે, શું કહેશો?
આ આ કેમ્પ સવારે સાડા આઠ વાગે ચાલુ કરેલો છે અને જ્યાં સુધી લાભાર્થીઓ આવે છે ત્યાં સુધી કાર્યરત રહેવાનો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.